નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નારેશ્વરમાં ખનીજ માફિયાના ત્રાસના કારણે સ્થાનિક આગેવાનોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. નારેશ્વરથી પાલેજ સુધીનો મુખ્ય માર્ગ ભીની રેતીના ખનનના કારણે બિસ્માર થઈ ગયો છે. સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને આ બાબતે તેમણે આવેદનપત્ર આપ્યું છે. નારેશ્વરથી પાલેજ રોડ પર રોજની આશરે બે હજારની આસપાસ રેતીના ડમ્પરો, હાઈવા રાત દિવસ પસાર થાય છે. નારેશ્વર નદીના કિનારેથી, ઓઝ ગામ પાસેથી, સોમત દેલવાડા પાસેથી આ ભીની રેતી ભરીને ગાડીઓ ચાલે છે. નારેશ્વરથી પાલેજ સુધીનો એક બાજુનો મુખ્ય માર્ગ ખૂબ જ બિસ્માર થઈ ગયો છે. પાણી પડવાના કારણે રોડ પર માણસના શરીર પર જે ગુમડા થાય છે તેવી જ રીતે હાલની અંદર નારેશ્વરથી પાલેજ રોડ પર ગુમડા થઈ ગયા છે, જેના કારણે નાના નાના જે વાહન ચાલકો છે, મોટરસાયકલવાળા છે, રિક્ષા ચાલકો, ફોર વ્હીલર ચાલકો, તેઓને ખૂબ જ મુશ્કેલી પડે છે. અનેકવાર આ રોડ પર કાદવ કીચડના કારણે બાઇક ચાલક સ્લીપ થઈ જાય તેવી પણ ઘટનાઓ સામે આવે છે. આવામાં અહીંથી જે રેતીના વહન કરવાની કામગીરી ચાલી રહી છે તેને બંધ કરાવવામાં આવે તેવી માંગ લોકોએ કરી છે.
જે રીતે ખનીજ માફિયા લગામ પડ્યા છે, તે લોકોને તંત્ર દ્વારા લગામ લગાવવામાં આવે, ગાડીને ધકેલવાનો પ્રયત્ન નારેશ્વરના લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. આપણે એમની સાથે જ વાત.
હા, અમે કલેક્ટર કચેરી એટલા માટે આવ્યા છે કે ગઈકાલે એટલે કે ત્રેવીસ બે બે હજાર પચીસના રોજે હું પાલેજ ગામ માટે હું મારા અંગત કામ માટે ગયો હતો અને સારિંગ ગામ પાસે મારી બાઇક સ્લીપ ખાઈ પડી હતી. એનું કારણ છે કે નર્મદા નદીમાં યાંત્રિક મશીન મૂકી અને ઓવરલોડ અને ભીની રેતીના ખનનના કારણે મારો આબાદ બચાવ બન્યો હતો અને એક જગ્યા પર હું પડી ગયો હતો. એના માટે મેં અવારનવાર ત્રેવીસ ડિસે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજે જ્યારે Vadodara જિલ્લાના ખાણ ખનિજ અધિકારી હતા સુનિતા મેડમ અરોરા હતા, એટલે મેં એમને અરજી કરી હતી ઈમેલના માધ્યમથી અને અવારનવાર ટેલિફોનના માધ્યમથી પણ મેં એમને વોટ્સઅપ સેન્ડ કર્યું હતું જે કંઈ વિડીયો હતા એ ભીની રેતીના, અને એમને એવું કીધું કે હું જોડાયેલો છું, પણ એમને કશું ધ્યાન ના આપ્યું. ત્યારબાદ ગાંધીનગરના જે ફ્લાઇંગ સ્કોડ એસ જે ચાવડા સાહેબના અધિકારી છે એમને પણ ઈમેલના માધ્યમથી મેં જાણ કરી હતી, ટેલિફોનના માધ્યમથી મેં વાત કરી હતી કે સાહેબ, આ પાલેજ નારેશ્વરનો જે રોડ છે અતિ બિસ્માર હાલતમાં છે અને એના ભીની ભીની રેતીનું ખનન થઈ રહ્યું છે અને અમારા તમામ લોકોના અપડાઉનને ગમે ત્યારે અકસ્માત થઈ જાય એવું છે, એ અકસ્માત ના થાય, ગમે ત્યાંને નુકસાન ના થાય એ માટે તમે સત્વરે અને તાત્કાલિક કોઈ એક્શન લો. એટલે સાહેબને એક જ જવાબ હતો કે ઠીક છે કે હું જોડાયેલો. ત્યારબાદ આગળ જોવા જઈએ તો ગાંધીનગરના કમિશનર સાહેબ ડૉક્ટર ધવલ પટેલ સાહેબને મેં એમની પણ આઈડી પર મેલ કર્યો હતો, ટેલિફોનના માધ્યમથી વાત કરી હતી અને વોટ્સઅપથી પણ ફોટા મોકલ્યા હતા જે ભીની રેતીનું ખનન થયું એ બાબતે. સાહેબને મેં ચારથી પાંચ વખત ટેલિફોનના માધ્યમથી વાત કરી, પણ સાહેબે એક જ જવાબ મને કર્યો કે ઠીક છે કે હું જોડાઈ લઈશ. આ અધિકારીના બધા એકબીજાને અધિકારીને ખો આપે છે અને આ ઘોર નિંદ્રામાં સૂતું છે. તો સાત દિને જો આ ભીની રેતીનું ખનન અટકાવવા નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન કરીશું. અને ત્યારબાદ અને Vadodara જિલ્લાના જે અધિકારી છે રવિ મિસ્ત્રી સાહેબને ટેલિફોનના માધ્યમથી મારે એવું રજૂઆત થઈ. મેં કીધું, સાહેબ, જો ભીની રેતીનું ખનન લીઝ હોલ્ડર એમના જે અંદર જે ક્ષેત્રફળ જે કંઈ આપેલું છે એ ક્ષેત્રફળની અંદર યાંત્રિક બોટ મૂકીને ખનન કરે કે ના કરે? એ રવિ મિસ્ત્રી સાહેબ એવું કીધું કે એમની અંદર જે ક્ષેત્રફળ આપેલું ને એ લોકો ખનન કરી શકે છે અને એમનો મારી પાસે વિડીયો ક્લિપ પણ છે ને એવિડન્સ પુરાવા પણ છે. આ જો એની આ અધિકારી જો કોઈ ધ્યાન આપવા નહીં આવે, હજુ સાત દિન બાદ અમે ઉગ્ર આંદોલન કરીશું. ત્યારબાદ આ Vadodara જિલ્લાના ખાણ ખનીજ અધિકારી રવિ મિસ્ત્રી સાહેબને હું ડીજેના તાલે એમને જગાડવા માટે જઈશ અને ત્યાંથી પણ જો કદાચ નહીં જાગે તો ગાંધીનગર એસ જે ચાવડા સાહેબ અને કમિશનર સાહેબ ડૉક્ટર ધવલ પટેલ સાહેબને હું ડીજે વગાડીને એમને જગાડવા માટે જઈશ કે સાહેબ, અમારી જે સમસ્યા છે એને દૂર કરો. બાકી જો આવનાર સમય તમે નહીં કરે, તમારી પાસે કાયદેસર ફરિયાદ કરીશું. હા, મારું નામ ધર્મેન્દ્ર વી પરમાર. અત્યારે અમારે જિલ્લા કલેક્ટરમાં અમે આવેદનપત્ર માટે આપ્યા છે.